હેલો ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ, જય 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 ગૌ માતા, રાધે રાધે. અને દ્વારકા today ઓમ થોબાણી અને ખાસ જ્યારે આપણી સાથે દ્વારકાના ગૌ સેવક એવા હાર્દિકભાઈ વાયડા છે અને હાર્દિકભાઈ જ્યારે એક મહત્વની વાત કૃષ્ણ ભક્તોનો સાથ લઈને આવ્યા હોય ત્યારે આપણે હાર્દિકભાઈ પાસેથી એક વાત છે એ જાણીએ.
જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ઘણા સમય પછી એક નિવેદન લઈને આવ્યા છીએ. આપણે જોઈ રહ્યા છો કે પાછળ રૂપણ બંદરનો એરિયા છે. આ એરિયામાં ગૌ માતા અને નંદી મહારાજ લગભગ લગભગ 100 જેટલી સંખ્યામાં છે અને અંદર ક્યારેક આપણે આટો મારીએ અને જોઈએ કે એ લોકો શું ખાય છે તો આપણે ખૂબ શરમ આવે એવી પરિસ્થિતિ છે. હરેક આપણે હિન્દુ ધર્મમાં માનતા માણસો જે દ્વારકાવાસીઓ છે કે અહીંયા આવવાવાળા યાત્રા કરવાવાળા માણસો છે એને જાણ કરવા માગું છું કે અહીંની ગાયો અને નંદી જેને ધરાડ, કેમ કે બીજું કંઈ મળતું નથી, લીલું સૂકું ઘાસ, તો એમને ઈંડા, માછલી, નોનવેજના એઠવાડા આ બધું ખાવું પડે છે, જે જોઈને અસહ્ય વેદના થાય છે. હાલના સમયમાં આ બધી ગૌ માતાને નંદી મહારાજને લઈ જવાનું અમારી સામર્થ્ય નથી, કેમ કે અમારે પણ ગૌશાળામાં ઘણી બધી ફાઇનાન્શિયલ તકલીફો ચાલે છે. તો આપ સર્વે પાસે હું અપીલ લઈને આવ્યો છું, એવી માંગ લઈને આવ્યો છું કે કોઈ એવા વૈષ્ણવ હોય, કોઈ એવા ભક્ત હોય, જીવદયા પ્રેમી જે હોય, એ આ ગૌ માતા અને નંદી મહારાજની મદદ કરવા માટે આગળ આવે. અમે એની સેવા કરવા આજીવન બંધાયેલા છે, પણ એની વ્યવસ્થાઓ બનાવવા માટે, ખાવા પીવા રહેવાની વ્યવસ્થાઓ બનાવવા માટે, આ દુઃખમાંથી તકલીફમાંથી એને દૂર કરવા માટે કોઈ વ્યક્તિ આગળ આવો અને અમારી મદદ કરો તો આ બધા જ નંદી ગૌ માતાને અમે લઈ જાય અને આ જે તકલીફ છે, જે આપણા માટે પણ શરમજનક વાત છે, આમાંથી એને જલ્દી મુક્ત કરાવી શકીએ. આવી ભગવાન દ્વારકાધીશે પ્રેરણા કરી છે, જેને લીધે હું આપ સર્વેને નિવેદન કરું છું દ્વારકા today ના માધ્યમથી. તો જેમ જેમ બને મદદ કરજો, કોઈ વિડીયો શેર કરજો અને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરવાનો થાય તો સુરભી માધવ ગૌશાળાનો કોન્ટેક્ટ કરજો, dwarka Todayનો કોન્ટેક્ટ કરજો, તે ખબર અમારા સુધી પહોંચી જશે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.